હવે આમાં છે ને થોડું કેવરામણ છે ભાઈ તમારે સારી રીતે.
વાહ ભુવા હતા. આ મને આ તમે મને લાવી દીધો પરસો.
હવામણ, કાજુ, બદામ, પિસ્તા, ખજૂર એ બધું. પછી દસ દસ કિલો લવિંગ, તજ.
દસ દસ કિલો એ બે બે મિક્સમાં લઈ જઈએ કે નોખ નોખા?
નહીં નહીં, એવો નોખ નોખા નોખ નોખા.
નોખ.
પોતાના ખેતરમાં વારંવાર થતી નુકસાનીથી પરેશાન થઈ ભુવાને ફોન કરે છે. ભુવો તરત જ દાવો કરે છે કે ખેતરની નીચે કોઈએ કાળું પૂતળું દાટી દીધું છે અને તેની અસરથી પાણી મોટર બગડી રહી છે. હવે આ દુર્ભાગ્ય દૂર કરવા માટે મોટી વિધિ કરવાની જરૂર છે. પણ વિધિ માટે જે સામગ્રી અને ખર્ચની લાંબી યાદી ભુવો કહે છે તે સાંભળીને કોઈ પણ માણસ ચોંકી જાય. શું આ સચ્ચાઈ છે કે માત્ર લોકોની મુશ્કેલીનો ફાયદો ઉઠાવવાનો ખેલ? ઓડિયો સાંભળતા આ એક ફેક કોલ રેકોર્ડિંગ કેવું લાગે છે. બીકેપી ન્યૂઝ આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું.
ભુવા હતાનું કામ સારું છે.
હા
બાકી ઘણે ઠેકાણે અમે ફરી લીધા, પણ હવે જો તમે એમાં કંઈક આમાં લાઈન અમને બતાવો.
હા,
આવું છે ભુવા હતા બધું.
બરોબર. કેટલોક ટાઈમમાં બરી જાય ને શું થાય?
આ ચોથું પાણી છે.
હા હા, બરોબર.
અમારો વારો આવે કા બંબો ભાંગી જાય, મોટર બરી જાય, એ કંઈક ને કંઈક થાય.
હા હા, બરોબર.
મોટર નવી નાખી લીધી, બંબાના હાંધા કરી લીધા, ટાટરું બદલાવી લીધા,
હા હા હા, ઓ
બધું કરી લીધું અમે.
બરોબર. તો તો કેટલાક ઠેકાણે જોવરાયું હતું કે?
જોવરાવમાં તો ઘણે ઠેકાણે જોવરાવ્યું હતું, પણ અમારું મન ન માન્યું. એમાં ભાઈ લાગત તો બધું એટલું સરખું ન હોય. પછી તમારે એક વાયા વાયા નામ સાંભળ્યું કે ભુવા હતા બહુ જોરદાર છે એ કે, અને તમે ન્યા વયા જાવ.
હા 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 હા
એટલે તમને ફોન આવ્યો હતો ને?
હા, એ ભાઈનો ફોન આવ્યો હતો.
હા, એ કે તમારે એક જ તકો થાય એ કે.
હા હા, કઈ વાંધો નહીં. હવે તમારું છે ને હરખું આવી ગયું અને તમે છે ને હવે ઠેકાણે પૂગી ગયા, સમજાઈ ગયું.
અરે વારે વાહ ભુવા હતા. રેડી રેડી રેડી, બસ અમારે ઈ જ જોતું હતું.
હવે જો તમે ચાલુ રાખો ને તો હું જરાક જોઈ લઉં. બે દાણા નાખીને રેડી.
હા હા હા, ભલે ભલે, સારું. હા હા, ચાલુ રાખ્યું.
હે વીજળીમાં, મને આનો છુટકારો કરી દેજે આ ગોઠિયુંનો. અને
જય હો.
અને જો હવે એ હેરાન ન થવા જોઈએ. હે વીજળીમાં, નગર છે ને તારી લાજ જાહે હો, અને કોઈ કનેક્શન નહીં લે તારું.
બસ હરખીથી ભલામણ કરો ભાઈ.
હા, એ વીજળીમાં. હવે ભાઈ તમારે ત્યાં વાયુને કાંઠે સબસ્ટેશન છે,
હા ભુવા હતા.
પછી પીપરો છે વાયુની પાસે,
હા જય હો ભુવા હતા. હા હા
અને ઉગમણી બાજુ ઓયડી છે.
હા, ઓયડી છે.
રેડી.
હા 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 હા,
હવે આમાં છે ને થોડું કેવરામણ છે ભાઈ તમારે સારી રીતે.
વાહ ભુવા હતા. આ મને આ તમે મને લાવી દીધો પરસો.
હા, રેડી. હવે જે તમારે સબસ્ટેશન છે ને
રેડી રેડી. હા.
ભાઈના કાંઠે, એના સાયા ભાગમાં મોટર તમારે આવી ગયેલ છે ઈ.
હા, ઓહો, તો એનું
અને ઓયડી જે છે ને તમારી ઓયડી,
હા,
એને આથમણો જે તમારી દિવાલ છે ને
હા,
ત્યાં મેલા દાટેલા છે.
ઓહો.
હમ.
તો તો હવે એનું કરવું હું ભુવા હતા અમારે.
અને જે તમે પીપરે મોટરનો તમે નાળો બાંધેલો છે, પાકું?
હા હા, પીપરે બાંધી ને બંબો ત્રાહો થઈ ગઈ હતી.
હા, એ પીપરે નાળો નહીં બંધાય મોટરનો.
હા, એટલે પીપરામાં ખરું કઈ?
નહીં, પીપરો છે ને મુંજાય, મોટરનો ઓલો બાંધ્યો હોય ને નાળો.
ઘરે ફાહો આવી જાય.
હા, ગરફા આવી જાય.
હવે એ અમને ખબર નહીં, અમે તો અહીંયા તાણી નાળો બાંધી દઈ.
એટલે ઈ
હાલે ખેરે અમે હાલે ખેરે નાળો બાંધી, પણ હવે આ તો અમને ખબર ન હોય કે મુંજાય.
હા, એટલે આ તમારું થઈ જશે બધું રેડી, પણ હવે એમાં થોડીક વિધિ કરવી જોઈએ હો.
એટલે વિધિ એટલે જો અમારા બાપુ છે ને,
હમ.
વિધિમાં ટૂંકમાં કરજો, બાપુ જરીક નબળો છે.
ટૂંકમાં ટૂંકમાં આપણે એવું કઈ નથી, આ તો તમે હા થાકીને મારી પાસે આવ્યા એટલે આ તમને કરી દઉં, બાકી હું આવું કરતોય નથી અને હું નવરોય ન હોય ભાઈ.
આ ફીન હા હા,
આ તો કે બહુ હેરાન થયા.
અરે નહીં, હેરાન એટલે અમે કેટલે કેટલા પાસે ગયા પણ એ કોઈ અંધકારો આવ્યો જ નહીં.
હા, નો આવે, આ વસ્તુ જ એવી છે, આ બહુ ખતરનાક.
એક એક ઠેકાણા તો અમે ગયા ને, એ કે મોટરી બાંધી દેજો દોરો, તો બંબો ભાંગી ગયો.
હા હા હા, ઈ નો આમાં છે ને અટાણે મારા જેવા તો અમુક જ હોય, બાકી છે ને હલાડે ચડાવી દે.
હા, ઓ ગરડે ચડાવી દે ભુવા હતા.
હા હા હા.
આમાં તો બહુ ધ્યાન રાખવું પડે. તો હવે તમે વિધિનું હું શું
એટલે એમાં છે ને મારા જેવા ચોખા તો અમુક જ હોય.
નહીં નહીં, તો સો ટકા.
હા,
તો હવે વિધિમાં હું
હવે તમારે જો ફૂંકાય તો વિધિ કરવી પડે થોડીક આ બધી, અને એમાં થોડોક માલની જરૂર પડે, લેવો પડે.
એટલે તો તમે માલ લખાવી જ દો અટાણે.
હા, માલ લખાવી દઉં, તમે લઈ રાખો ને પછી અનુકૂળતા એ તમને હું કહું કે આ દી હું આવું.
પણ તો એક કામ કરો, તમે મને માલ લખાવી દો.
હા તે હા.
ઊભો એક જ મિનિટ, ઓલાને કહું ભાઈ એક બોલ પેન ને કાગળ લઈ લે, ભુવા હતા માલ લખાવી દે. હાલો હવે તમે છે ને લખાવો નહીં રાતે.
હમ.
હાલો.
હવે ને આપણે નાનું એવું હવન કરવું પડશે.
હા, હવનમાં તો હવનમાં ભુવા હતા અમારે એક તકલીફ થાય હવન કરશો તો માણસો નહીં ભેગા થાય.
હા હા, માણસો આપણે કરવાય નથી, વધીમાં વધી પાંચ છઠ્ઠો જણો નહીં.
કારણ કારણ કે ભુવા હતા ને અમે ત્યાં મોટર કાઢવા કોઈ ખુશી નથી, કડ્યું ભાંગી નાખ્યું.
હવે તમારે બધું વયું ગયું સમજી લ્યો.
હા,
ખાલી પાંચ જણા ત્યાં રોકાવાનું છે.
પાંચ જણાનું.
હા.
હા તો પાંચ પાંચ જણાનું કંઈક કરશું.
હું
હાલો.
હા તો હું તમને માલ લખી દઉં, એ લખાવી લખી લ્યો.
હા હાલો બોલો, એટલે લખતો જાઉં.
દહ બાજોટ.
દસ બાજોટ.
હા.
હા હા.
પછી દહ થાપણ, એમાં લીલું લાલ બધા આવી જાય, તમે ત્યાં કેજો.
દહમાં બધાય
હા, એ દહ થાપણ ત્યાં કેજો ને.
એટલે આપી દે.
હા.
હાલો દસ છાપન.
પછી હવા હવા મણ કઠોળ, હવા મણ અડદ,
હા
હવા મણ મગ, હારા બાસમતી ચોખા એકસો વીસ વાળા કિલો હવા મણ, તુવેર દાળ હવા મણ, જવાર હવા મણ, એવા હાથ દાન હવા હવા મણ.
હા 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 હા. હાથ ધાન હવા હવામાં.
હા, પછી દોઢ મણ કાજુ બદામ.
એટલે કાજુ બદામ તો થોડા લઈ તો ભાવ વધુ છે હો.
ભાઈ તમારે આમે છુટકારો કરવો પડે ને, આ હું હાવ ઓછું તમને લખાયું મેં.
એ એવું છે?
હા, હાવ ઓછું જ છે આ, બાકી મારું ખાંડિયુંમાં હોય.
એટલે હું નહીં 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 તો લખાવો. હાલો ફુવા, હાલો લખાવા.
હા હા, હવામણ કાજુ બદામ પિસ્તા ખજૂર એ બધું.
હા લખાવો હાલો. હમ હમ
પછી દસ દસ કિલો લવિંગ, તજ.
દસ દસ કિલો એ બે બે મિક્સમાં લઈ લઈએ કે નોખ નોખા?
નહીં નહીં, એવો નોખ નોખા નોખ નોખા.
નોખ નોખા.
એલચી લવિંગ ને તજ.
પછી ફળ ફૂલમાં કઈ?
ફર ફૂલમાં લઈ લેજો ને વીસ ડઝન કેરા.
વીસ ડઝન કેરા.
હા.
બીજું?
પછી તો બીજું બધું દસ દસ કિલો લઈ લેજો, એટલે દાડમ ઓછું. આ તમને હવે ઓછું જ લખાવું.
નહીં નહીં માપી જ લખાઈ જોઈએ, એ પાછો ખમે એમ નથી ને.
હા હા, કઈ વાંધો નહીં.
પણ ભુવા હતા રેડી થઈ જવું જોઈએ. આ બધા ખર્ચા કરી, કારણ કે અમને અમે તો અહીંયા ખર્ચા કરી લીધા અને તમારું નામ સાંભળ્યું, અમારું હરખો તમે એમ કીધું કે સપ્રેસર ને પીપરો ને એ બધું મને હાસું પડ્યું.
હા હા. નહીં, સાચું હોય તો જ ભાઈ, મારે અહીંયા બધે લાઈન થતી હોય ને.
નહીં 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 નહીં, એમાં તમારે સો ટકા રેડી.
રેડી. પછી મારી જોડું લઈ લેજો, ધોતિયાનો જોટો.
ધોતિયાનો જોટો
હા.
બે જો હે કે એક
નહીં હો, જોટો જોટો.
જોટો? હાલો એ ધોતિયા જોટો.
હા, પછી બે માર્યું જોડું ભૂવા હતા ને પેરામણી કરવી પડે તમારે.
હા તો ઈ માપતાલ નો કેમ મેળ કરશું અમે?
હા, એ કાપડ લઈ લેજો ને, કાપડ સારું લઈ લેજો.
કાપડ સારું લઈ લઈએ.
હા, ત્યાં લેવા જાવ ત્યાં નકર મને ફોન કરજો, હું કહું ત્યાંથી લઈ જાઉં.
આ તો વાંધો ના, હાલો એ બધું લેવા જાઉં ને એટલે તમને ફોન કરશું.
હા, અને ઉભા રહો, હું સંપલ નું જરા એ જોતા મારા સંપલ કેવા છે, હાલે એવા છે કે નકર એ લખાવી દઉં ભેગા.
તમે તમારી રીતે.
ભાઈ સંપલ ને ખારી જોર લઈ લેતો ને.
સંપલમાં માપતાલમાં કે એ ફોન કરાવું?
નહીં નહીં, ઈ તમે સાત નંબર ના લઈ લેજો.
સાત નંબરના.
હા, એ થઈ રહે.
ભુવા હતા, તમે લઈ લ્યો, એના સામે વાંધો તો હવે સેલું પેલું છે, આ હવે અમે થાકી ગયા.
હમ. હવે તમારે આમાં જોવા પૂરતું જ ન રહે, તમારે મોટર કાઢવાની ન રહે.
ઓ વાંધો નહીં, નકર શું છે આમાં એટલો ખર્ચો કરી અને જો અમારું સફળ ન થાય
હા હા હા. નહીં નહીં, તમારું હુસતું થઈ જ ગયું.
એમ
હા, તો જ હું તમને લખાવું, હુસતું થાય એમ હોય તો જ, નકર કોઈ ગરડે થોડો ચડાવું.
તો હવે આપણે રાખવાનો કઈ કાર્યક્રમ?
આ અંધારો મંગળવાર, અંધારીયો મંગળવાર નું આવે સેટિંગ.
આ તો તો આ તો અંધવારીય મંગળવાર આવે તો તો અંધારિયામાં જ થાય ને.
હા,
એટલે અંધારિયાનું કારણ શું ભુવા હતા?
એમાં તમને ખબર ન પડે, એટલે મેલાન હોય બધું કાઢવું પડે
હા હા,
અને એક પતકારું લેવું જોઈએ.
પતકારું તો મળી જાય.
હા, એ મળી જાય પતકારું.
હા,
હા,
પછી એમ બને વહેલું રાખ્યું તો અંધારિયો મંગળવાર તો
ઘઉંનો લોટ જો હે પાંચેક કિલો પૂતરા બનાવવા દો.
ઘઉંનો લોટ
હા
તો તો એ તો દરાવીને ઘેરથી દરાવીને હાલે ને.
હા હા, એ હાલે.
તો હવે ભુવા હતા, મારું કેવું એમ છે, આ તમે બધું કર્યું પણ જો બધું મેળે મેળે આવી જાય ને તો સારું, ન કરે અમારું કર્યું હવે ભાંગી ગયો
હમ હમ હમ. તો મજા કરો તમે, હવે તમે ઠેકાણે પૂગી ગયા.
એમ.
હા
તો રેડી ઠેકાણે પૂગી ગયા હોય. એ મને કહેતા હતા તમે કે એક ફેરી ત્યાં જઈ આવો, ખોટા હેરાન થાવમાં કે આ છઠ્ઠું હાથમું પાણી હાલે.
હા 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 હા. હા, જો આવું જ એક ભાઈ ના હતું,
હા હા
ઈ આવો જ ગોદે ચડ્યો હતો.
હા,
અટાણે એની પાસે જમીન નથી લ્યો, ઈ હાવ નવરો થઈ ગયો લ્યો, ઈ નો હારું થઈ ગયું એના.
જમીન જ નથી
નહીં.
તો ઈ જ આમ તમે અહીંયા ગયા તા
હા
તો તો સારું જ ને.
હા, તો એને હાવ ખટખટ જ વયું ગયું, મોટર વહી ગઈ, જમીન વહી ગઈ, બધું વયું ગયું.
લ્યો ઈ ઈ મજાનો ભુવા હતા.
હા
આ આ આ કરતા ઈ સારું.
હા હા, ઈ હાવ બિસાડો તો અટાણે મસ્તી રખડે લ્યો, બધી ઝંઝટ વહી ગઈ.
હા, તમને ભેગો છો તો ઈ
હા, એ તો મને ભાઈ ભગવાન માને.
એમ.
હા,
અરે તમે અહીંયા છો, તમારે અહીં ઘણા કામ કરવાના છે, ઘણા ઓલું છે.
બહુ જાહેરાત નો કરતા. આ તો ઓલા ભાઈ નો ફોન આવ્યો હતો એટલે તમારું ગોઠવાઈ ગયું અને તમારું આખ તમારું આરખું આવ્યું.
હા, નહીં નહીં, એ તો સંબંધી હતો, એ કહેતા હતા એ કે એની પાસે ટાઈમ જ ન હોય, તો આ તો કે આપણે સંબંધી લીખે કે હું તમને મેળ કરી દઉં.
હા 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 હા.
પછી હું છે, મારા બાપુ છે ને ભોરા છે, એને બિચારાને કઈ ખબર ન પડે. હું કા બાપુ બિચારો મરાઈ જાય.
હા હા ભાઈ, એ તો કઈ મહિનામાં ચાર ચાર વાર ભરી જાય તો થોડું હાલે.
હમ. અરે દાવા દે નહીં,
હા હા હા, અટાણે વાયર નો ભાવ કેવો છે?
અરે દાવા દે નહીં,
હા, બે હજાર રૂપિયા વાયર ના કિલો ના છે. હવે પાંચ ને મોટર બાંધે તો ત્રણ સાડા ત્રણ કિલો વાયર આવે તો કેટલો રૂપિયો થયો.
અરે દુનિયાનો રૂપિયો.
હા, એટલે હવે તમે એ બધું ભૂલી જાઓ અને આ બધું મેં લખાવ્યું ને એ બધું લઈ લ્યો.
તો હવે હા બધું લઈ લઈ અને અમે હું મારી લઈ લઈ.
હા,
મંગળવારે કેટલે વાગે આવો તમે?
મંગળવારે રાતે દસ વાગે પ્રોગ્રામ ચાલુ કરવાનો થાય આપણે અહીંયા વાવીને કાંઠે.
હા હા
બધે માલ ત્યાં પુગાડી દેજો, બાજોટ ના તેન, આંબાના પાન, અજમેટના ફૂલ આવે છે ને, અજમેટના ફૂલ લખી નાખજો એમાં સો ગ્રામ.
હા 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 સો ગ્રામ હજી?
હા, અજમેટના ફૂલ.
હમ તો તમને તેડવા તેડવા આવવા જો હે કે તમે તમારી રીતિ કે ગાડી મોકલી?
નહીં, હું મારી ફોર વ્હીલ લઈને આવી જાય.
હા, પણ ત્યાં એક તક તકલીફ એક થાય, ફોર વ્હીલ સેટ નહીં જાય.
લો લો. હા. હમ. કઈ વાંધો નહીં, જ્યાં જાહે ત્યાં સુધી હાલ્યા જાવ ત્યાં આપણે ત્યાં ક્યાં.
હવે એને ઘણું ભૂવા હતા, તમને એમ થાય ને કે મને હલવો,
નહીં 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 નહીં, એવું આપણે હોય જ નહીં કઈ.
તો વાંધો નહીં.
હા, આ બધું લઈ લો તમે, લખાયું વ્યવસ્થિત હો.
બધું કાલ હુમમાં છે, અમે લઈ લઈ.
હા હા.
તો હવે તમે પાછો ફોન બોન કરવાનો થાય?
ફોન બોન હવે હું સેટ મંગળવારે કરી.
હા,
હવે હું આમ જાઉં બીજે બાર.
એવું છે.
હા, એટલે મંગળવારે હું આવી જાય.
તો હમ
રેડી ઝાર બેહે ને પેલા આ બધું બતાવવું પડે, સમજાઈ ગયું?
પછી નો હાલે ને,
નહીં, ઝારમાં આ કામ ન થાય.
એ વાત સાચી છે.
હા.
એટલે ઓલું નડે કે ન નડે હાચી ને?
હું
અરે ત્યાં ઓલું એક ભૂંડું મરી ગયું.
ભૂંડલું ભૂંડલું તો નહીં નડે કઈ.
એટલે એમાં શું છે, ભૂંડું આ કાલ રાતે લગભગ ભૂંડું મર્યું તી કે એ તો ઓલાને કહું તી લઈ જાય.
હા, એ તો ગમે એને કહેજો ને, આડાઅવળું કરી નાખજો.
એટલે શું છે કે ન્યાનું રહેણાંકનું હતું હો, એટલે એ કઈ નહીં હોય ને ગજનું
હા હા. નહીં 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 નહીં
ને કાલ મરી ગયું
નહીં નહીં, ભૂંડલું ન નડે કોઈને.
હોય તો વાંધો ન, શું છે એકાદું
નહીં નહીં, આમાં છે ને આખું બીજું જ છે.
એમ.
હા, એ મેલા ને બધું કાઢવું તો હે ત્યાં.
આ ભુવા હતા, આ આ આ શું છે ને શું છે એમને કહીજો તો ખરા કે કોઈ આણા અહીંયા.
નહીં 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 નહીં, એ છે ને આ ભયંકર ઓલું છે.
હા,
આ તો સારું કર્યું તમે ટાણે આવી ગયા, બાકી જીવ લે એવું છે.
ઓ
હા
તો ગધનું અમે મોટર કાઢતા હતા ને બંબો તૂટી ગયો ને મોટર ગઈ હતી તઈ અમારે રહી ગયા ત્રણ ચાર જણા અમે.
હા.
હમ તવાંગદરી મોટર વહી ગઈ. એ બંબો નવે નવો બંબો કેમ તૂટ્યો ખબર ન પડી.
એ બધું આમાં હોય, તમને ખબર ન હોય ને. તમારે એક તો જમ્પર છે ને વાયુ બાજુ છે ચડાવવાના, એ કોઈ દી ન રખાય.
એ ભુવા હતા એમાં તમે હાસા છે હો. એ અમે માન જંપર ચડાવી વાયુને કાંઠે.
હા
મી બાપુને કીધું કે આમ ન હાલે,
હા
એમાં તમે હાસા છે, વાયુને કાંઠેથી આમ ચડાવવું પડે, એ તો અઘરું છે બધું.
હા
નહીં ભુવા હતા, જય હો તમારી.
હા
ઈ સો ટકા.
હા.
હા લ્યો, એ કોઈ પણ સારો માણસ હોય તો ચડાવી હગે, બાકી જમ્પર ન ચડાવી હગે એમ કોઈ.
જમ્પર ન ચડાવ્યો કે એમ. હા,
હા, ઈ સો ટકા
અભણ સાઈડમાં આવી ગયો હોય કે એવો માણસ તો ત્યાં જઈ જ ન હગે.
એમ
હા, એવું ખતરનાક છે ત્યાં તમારે જે.
પાડી દે.
હા, એ બધું નાગફણીયા રહ્યું તો ભરતીઓ, એને બધું કાબુ કરવું જોઈએ.
ઓ પણ તમે એક કામ કરો, હવે અમે ઠેકાણે આવી ગયા.
હા, હવે તમે ઠેકાણે આવ્યા.
હવે તમે આ સબસ્ટેશનનું કીધું કે આમ વાહણેથી તમે જમ્પર ચડાવો, એટલે તમે હવે હવે મન કૂટડો ઉતરી ગયો.
હા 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 હા.
તો હવે તમે મને કેટલે વાગે ફોન કરું?
તમે છે ને મને કાલે સોમવાર છે ને, કાલે સાંજે ફોન કરી દેજો.
હા,
કાલે બધા માલ ત્યાં પુગાડી દેજો.
હમ
એટલે અમે મંગળવારે રાતે દસ વાગે ત્યાં તમારી વાડીએ પૂગી જાવ.
કેટલા જણા આવીશો?
અમે બે જણા આવીશું.
બે જણા.
હા
આ તો બે ને પાંચ અમે, એટલે હાથ થઈ ગયા ને.
હા, અને બટેટા હે છે ને લઈ લેજો હવાક મણ જેટલા.
બટેટા.
હા, બટેટા ઓલું અમે રહ્યા હોય તેથી હવન કરવું હોય તેથી કઈ ખાઈએ ને એટલે રાતે સૂકી ભાજી ને એવું માંડવી પાક ને એવું થોડું થોડું લઈ લેજો ને બિયાન.
હા હા હા, તે સારું કરો. અને હવે બીજું કઈ લેવાનું નથી ને એ તમે પછી હું અમે ભૂલી જાય તમને એમ થાય.
નહીં, હવે બીજું કઈ લેવાનું નથી. આ એટલું લખાયું એમાં કઈ ઓછું ન લેતા હો. આ તમને મેં ઓછોમાં ઓછું લખાયું.